ભજનમાં આવશે મુકેશભાઈ ની કહેતા હું કિરણ બનીએ બોલાવા પડશે ફટોફટ યાર. કિરણભાઈ, ઓ કિરણભાઈ, અલા હું કીધું પટી ચાકસી જવાનું તો.
હા, અલા શું બીવરાવે લે તું?
અલા અલા, ના ના, ચમ હુર્યા હો?
તારે શું મારવા એ? બસ એમાં આ તો ખેતરમાં જતા કે એટલે
હા, તો આપણે જાવ નહીં એટલે મુકેશભાઈ ભજનમાં કીધું નતું તમને સવારમાં કહેવાય હતા?
ચારે. હા, આયા છે, હું ઘરે નતો.
હો, તો આપણે જવાનું છે એનું ભજન થશે કે બોલાવો હિતેશ.
આપણે હિતેશને ખબર હોય તો કદાચ બોલાવો હડો. હું હિતેશ
હિતેશ, ઓમાય
હા હા,
પેલા કહેવા આયા હતા.
હવે આયા હશે કોક છોકરો કહેતો હતો કે આયા હતા કોક કે.
એવું
આયા તા હોય. આપણે અહીંયાની ભજન હશે કે એટલે જવાનું છે, આપણે બોલાય મંડળી બેહવા.
હાર તો જ્યો હવે. તમે ખેતરમાં જતા?
તો આપણે જવું છે. હા, તો હવે હું જઈને આ ખેતરમાંથી જ આવ્યો હાલ. હીરામણ હમે મળ્યા કે એટલે એને કીધું કે આપણે ભજન રાખેલા કે એને કીધું હું કિરણભાઈને કહીને આવ્યો છું, એટલે તમે બોલે આવતા આવજો એમ.
હા, એવું એમ. આપણે કાલ મગફળી ભરાવાની ખબર હે ને?
હવે હવે ખબર હે, હું ટ્રેક્ટર વાળાને ફોન કરીને આવ્યો છું, કાલ વહેલા ભરાઈ નાખશે.
હા હા, તો જવાનું આપણે. તમે જાજો બરાબર, હું કરી રહ્યો, મારે કોમ છે કે એટલે.
કહો તો નહીં, હું જાઉં બરો અને પેલા સંજયને લઈ જાઉં એટલે હાથી મજૂરો ચાલે કે ચાલે લડો તો હાલ જઈએ ભજન.
હા, ચાલે ચાલે. હડો, આપણે જવાનું હાલ. હાલ જવું
હવે હાલ જઈએ, થોડી વાતો કરશે બેઠા બેઠા, મોડા ચાલતો હાલતો નહીં થાય.
એવું એમ?
હા,
હું આવું થોડો મોડો તો ઊંઘ આવે એટલે.
તો હડો,
ઊંઘ નહીં હાલ, એ અભરજી ભજન હમણાં સારું.
હાલ જવું પડશે બીવા ઘરે નાખે એકલું.
આમ તો ભાઈ ઘરે ખોટો એકલો બી હેડ
ચપ્પલ પહેરો.
તો કો લઈ રહ્યું કૂતરો બૂતરો આવે
ક્યાં ઘરે જમનાર ઘરે
તો કો ચમ હા તો કૂતરો બલાડો આવે ને એટલે
બાકી છે બસ. કાળો વિનાયક નહીં આવે
હાલો બેન ની આબા ના કીધું છે એટલે આવશે હમણાં.
એવું?
કાળભાઈ, ખેતરમાં ભૂંડ આવી, શું કરશો?
હવે બોલો, હવે ઝાટકો મશીન લાવો દો.
હા, લાવવું પડશે હવે બે દાડા.
હવે કિરણભાઈ, ઓ કિરણભાઈ,
ઓ કિરણભાઈ,
હા,
હા,
અરે રાતના જે ઉપડ્યા
જઈ જો
બજારમાં જવાનું છે.
ભજનમાં જો એમ
જોઈ છે ભજન.
હા રે ભાઈ.
ચોઈસ.
આપણે મુકેશભાઈ ભજન હશે તમને ખબર નહીં?
હા,
અલ્યા, અમને તો કીધું નહીં.
અલા યાર, આમાં તો ખબર નહીં,
ચમ તમને
તો
તમે
નહીં કીધું?
ના,
કેવરાયું જ નહીં.
તો તમે જો હતા એટલે ઘરે ખેતરમાં જાય એટલે તમને કીધું હોય.
અમે ક્ષેત્રમાં ભૂંડ કાઢવા ગયા હતા. એ વાત સાચી, પણ ઘરે આવ્યો તો ખબર નહીં, અમે તો ક્ષેત્રમાં હતા.
કાળો ભાઈ તો ઘરે આવી ને.
હું ખેતરમાં હતો યાર,
એટલે ખેતરમાં શું કરો?
તો તમારા ઘરે આવીને કઈ ગયા છે.
ખેતરમાં ભૂંડ ગાલતો.
એટલે ભૂંડ દાડે ભૂંડ હોય
હવે તમારે ભૂલ તો પછી
હા, આમાં ખેતરમાં તમે કોઈક દિવસ આવો ને યાર.
એવું એમ? તમારા ખેતર નહીં ભાળેલો અમે તો.
મેં પાડી.
આરે કે બાજુ નેળે આમ પછી
બાળી બાળી તો હડકો નહીં આવજો, પણ હાલ તમે ભજનમાં આવો ને.
એવું એમ?
હેડો તારે એ ભેળા છે તારે ભજનમાં
હા, રોડો
હા, તો હડો
જઈએ.
લડો આપણે
આપણે બધા જઈએ.
તો હેડો.
ભજનમાં જતા જઈએ.
હડો બે ભાઈ, આપણે આવવાના ઘડી વાર ચાલે.
થોડી બેસે હા, થોડા ગાઓ
તમે ગાજુ થોડા ઘણું.
હા,
ભજન તો ગાતે આવડે ને તમને?
આપણે ઉત્તરાયણ
હા, આવડે, હું કલાકાર હતો પેલા.
ના હોય હા
હા, તો બસ જાણો તો ત્યારે બહુ શોખ હતો,
હા,
હા, તો આ તો ધ્યાન છે તું અમે
પણ
તો બસ ચાલુ છે, મોડો થઈ ગયો વાત કરો.
અલે આટલો તો મોટો કેવું.
મતલબ નેનો છે એમ.
હા, નેનો હતો ને આટલો ત્યારે બહુ શોખ હતો.
હા, આવશે, મજા આવશે.
ભાઈ, હું દરવાજો ખોલું,
ભાજો કાળો ભાઈ, ઓગળી ના પીલાય.
કોઈ ગોડા નહીં અમે.
પડો હમણી
એટલે આ તમે ગોડા છો, રાતના ના દેખાય તો પછી પીલાઈ જાય.
હડો.
ભજન ગાવા છે આપતો વગે.
આ બધું આયોજન સારું કર્યું.
હા હા,
આયોજન તો સારું કરે, પણ અમે બોલાયા નહીં યાર.
આ તો બૂમ પાડાઈ દે. એટલે હમણી એનો ઠપકો આલે હમણી વાર ને હમણી.
મોકો બગડ્યો ભાઈ.
મારે ને એક મસ્ત ભજન ગાવું છું કે ભાઈ યાદ કરી.
અરે હું જ મારો ફેવરેટ ગીત ગાઉં.
ગીત નહીં એટલે ભજન ગાવાનું એ.
અરે અરે યાર
બધું હવે સેટ થઈ ગયું છે. આ બધા ભક્તની વાટ જોઈ રહ્યો હું.
એટલે તમે અમને તો કેવરાયું ના, કોઈ જણનું આયોજન રાખ્યું જ આજે.
એટલે આ બધું આજ ને આજ, કારણ કે હવે ઈચ્છા થઈ ગઈ, મેં કીધું આજે ભજન કરવા એ કીધું.
એટલે અમે તો ચો તમારથી શેઠા હતા, અમે તો તમારા નજીક હતા, અમે તો તમે તો આગેવાન તો ગતિ ભૂલી ગયા હવે.
વાત સાચી, પણ પણ વાત તો હોભળો, તમે હવાર હવારમાં નીકળ્યા હતા, હું પેલા કહેવા મેકલ્યો હતો, પણ તમે હીરા કહે કે આ તો કે હાજર નહીં કે
પણ યાર હું બે દાડેથી બહાર ગયો હતો.
એવું હે.
હા
બસ બધું કમરે ઓકે છે ને તમારે?
હા ઓકે થઈ ગયો.
તમારે ઓકે?
તો કરો તારા ભજન નું આયોજન તારે.
હા તો સારું, આપણે એને વાળજો એટલે કડા હું ચા પાણીનું મેકાવું, વ્યવસ્થા કરાવું.
હા કરો ચાલુ.
સારું હેડો.
એટલે આ કાળી જેવું છે, હેડે તો ખરી ભજન.
અને દાદા નહીં.
કાળિયો હરખ ચડ્યો હરખ.
નલભાઈ, અરે વાત વાત સાંભળો નલભાઈ, તમે કેવરાયું ના યાર.
આવો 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 આવો.
કેવા તમારો છોકરો બોકરો
શાંતિ?
હવે
હેલજી
તમે તો વધારે મોડું કરી દીધું યાર.
હો
અલા મોડું થઈ ગયું.
કેવરાયું તો અમર ના.
હવે કેટલા જણા કહેવા, આ તો આ તાત્કાલિક ઊભું કર્યું એટલે હવે શાંતિ ભાઈ આવે
એવું
હેડો કોઈ વાંધો નહીં.
ભાઈ.
હારું હારું હારું
બસ મોજ
આ તો મળાય આપણે.
એટલે અમને વાત કેવરાયું.
મળા તમે તો યાર ખબર તો હે.
હારું
હા હા, આપણે વાત હતી. કોઈ વાંધો નહીં, બેહો બેહો.
બે બે હવે ચા પાણી મેકઅપ થોડું રહીને આપણે બધું ચાલુ કરીએ બધું.
હવે ચા પાણી.
ચપ્પલ શેટા કાઢી દો.
બે બે હવે બધી વાત મેં આપણને કોઈ તકલીફ નથી પડી તમારે?
ના ના, કોઈ વાંધો નહીં, કોઈ તકલીફ.
બસ તો આજે ભજનમાં એવો રસ લ્યો ને, આ તો જોરદાર.
આ તો ભાણો ખાલી ભજન તૈયાર કરીને આયા હું ભજન ભજન ગાવા માટે.
હા આવું હોય શું કરવા તો બ્રો
અરે અમારે ઘરવાળા હવે એટલા માટે આયા ના.
હા,
અર્જન તો કહેવાનો જ મોકો નહીં મળ્યો મને.
ના ના, એ વાત સાચી છે. કોઈ વાંધો નહીં, હવે ચાલુ કરાવો, આપણે ટાઈમ જાય પછી.
બસ બધું ચાલુ જ છે, ચા પાણી મેકે ને આપણે થોડું થોડું ચાલુ કરે.
ચાલુ કરાવો હવે.
બસ તો ચા મંગાવવાનો છે, થોડું મૂડ આવે ગાવાનું.
આપણે આ વાલાજીનું બધું સેટઅપ છે, આ બધું ડીજે નું બધું આખું.
આપણે તો મુકેશભાઈના ઘેર ભજન રાખેલા હોય ને આપણા સંતવાણી બધા મહારાજો પધાર્યા હોય, એમને ભજન ગાવા હોય ત્યારે કેવી મજા આવે. તમારા પ્રકાશભાઈ આયા છે ભજન એક વાણી ભજન ગવાય, પછી એનાથી આગળ આપણે ચાલુ કરીએ.
હું કહું એમ.
હા ગો ગો.
અલા મને ગાતે નહીં આવડતું. અલા ગાતે આવડે.
આવું જે ગાય છે લ્યા.
એ ભાઈ આવું ના, આ ભજનમાં આવે કે તમે શું કરવા આવ્યો યાર? અમારે ઇજ્જતની પથારી ફેરવો હો. આ તો આવું બધું થોડું ચાલતું હોય.
એ ભાઈ આવું તો ના
એ બે બે હું ભજન ગાઉં. બે બે, આ તો ખાલી
ના
આ તો મારા ઘરે આ તો કોક આ તો કોક આબરૂ પડાઈ જાય. કોક મારા ઘરે બીજું આવે કે તમારા ઘરે ભજન હેડે કે
બોલ આય.
વાત સાચી.
શું હેડે આવું?
ના ના, આ તો ભજન ગાઉં, ભજન ભજન ગાઉં.
ના ના તમે લો.
અલા ભજન ગાવા દે કે.
એટલે આ તને ગાતે આવડે કે નહીં આવડતું? આબરૂ પડાવે.
અલા આપણે ભૂલી ગયો તો આ તો હવે શું કરું કેજી.
એને આવડતું ભજન
આપણા ઘરે ને આબરૂ પડાવે તું.
અલા હવે
આવડે કે નહીં આવડતું?
હા હા
દેખ મૂકો, આપણા ઘરની આમ આબરૂ ઊંચી થઈ જાય એવું કહું.
એ યાર આવડતું નહીં
હા.
હું હવે હવે હું ભજન કહું છું, આપણે જો ભાઈ.
ડાયરેક્ટ આ રાય. હા ગો.
હું આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, કહેજો રે કહેજો મારા મુકેશભાઈને કહેજો રે, આટલો
સંદેશો મારા ગુરુજી રે કરજો.
વાહ પ્રકાશભાઈ વાહ વાહ વાહ, હવે મસ્ત ગાયો,
આબરૂ રાશી કે રાશી
હવે આપીએ વારો.
પગે મસ્ત ગઈ.
કે મસ્ત ગાયો.
હવે અમારા પ્રકાશભાઈ એક ભજન મસ્ત એમને ગાયું, અમને ખૂબ ખૂબ આનંદ આવ્યો અને ખૂબ ગમ્યું. હવે અમારા મુકેશભાઈ છે, હવે એક ભજન ગાવાનું કહીએ.
ગો ગો મુકેશભાઈ ગો.
એ માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. આ પૃથ્વી પર રજા સિવાય હું અંદર ના આવું, રજા સિવાય હું અંદર ના આવું, દરવાજાથી પાછો જાઉં છું. એ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
ભાઈ આવડતું નહીં ક્યાં આવ્યું તો?
એ માનવ વિશ્વાસ કરી લે.
એકદમ ભંગાર ગાયેલા.
અમારા મુકેશભાઈ ભજન ખૂબ સરસ ગાયું હો. હવે અમે એક ભજન મારાથી ફરમાઈશ છે તો એમને હેડો હિતેશભાઈ નું ગાવા આપું છું પછી.
હવે હિતેશભાઈ ગાય. હિતેશભાઈ ગાજો, થોડી મોન રાખજો અમારે.
હલો હલો
ઓછું વગાડો વગાડો ખાલી તમે ઢોલ.
ગો હબળો બધા. એ લાલ લાલ જોગી લાલ જોગી જોગીનો નાણો લાગ્યો લાગ્યો ભોળા શિવજી.
આ રાશિઓ ભાઈ રાશિ તો હાલ ગાયો.
એ લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી જોગીનો નાણો લાગ્યો.
આજો આજો. જોરદાર ને. હાચો હાચો.
હિતેશભાઈ ભજન સારું ગાયું.
જલ્દી જલ્દી ભાઈ.
વિપુલભાઈ વિપુલભાઈ.
હવે
ના, પછી પછી.
ના પછી નહીં, મારો
તો મારે એક ફરમાઈશ છે એક ભજનનું.
અમારા આગેવાન ગાશી હવે.
બાર મણનો દાંતેડું ને તેર મણનો હાથો, હોળી લાલો દેવા દેતો રે હરી. બાર મણનો દાંતેડું ને તેર મણનો હાથો ને બારો તો ગાયો રે જી. અરે અરે અમારું ભજન.
હવે અમારા મુકેશભાઈ, આ અમારા દીપેશભાઈ ગા- અલા,
આપણે બધા નહીં પણ ચાર વાગ્યા સુધી આપણે ભજનની આનંદ માણસશું.
માણસો માણસો ભાઈ.
આપણે એકબીજાનો વારો આપતા રહીશું. થોડી શાંતિ જાળવો યારો.
હા હા.
તો આપણો બીજો વારો કિરણભાઈ નો આવે તો કિરણભાઈ.
બરોબર.
ના, હું કિરણભાઈ ગવડાવું. કિરણભાઈ ગો યાર. ગો ગો યાર, હવે શું?
ભાઈ ગો ગો.
યાર તમે ભજન
યાર લે ઘરે તો ખાટલામાં પડ્યા પડ્યા ગાતા હોય.
વાત કરો.
હેડો તો આ નહીં ગયો તો. હેલો, તમારા વિપુલભાઈ તમે નહીં ગાતા?
ના ના, બસ કીધું એટલે આવી ગયું.
ગાવું હોય તો ગો ભાઈ.
બસ.
નહીં ગાવ?
એટલે આવી ગયો.
આ તો બોલે એ દોસ્ત દોસ્ત ગાવ ભજન ગાવ બોલો.
હા, ગાઓ ગાઓ આપણે.
તમારા બેસુર અવાજમાં ગાજો, બાકી સારું ગાજો.
શું ગાવ બોલો?
જે ગાવું કહો તમારે.
કાચેડો.
દ્વારિકાનો રાજ મારા રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. એ દ્વારકાનો રાજ મારા રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. રાજ મને માયા લગાડી મારા માતાજી, એને મને માયા લગાડી મારા માતાજી, એને માયા લગાડી રે. દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. માયા લગાડી મારા માયા, એને મને માયા લગાડી મારા માયા. દ્વારકાનો રાજ મારા રાજા
આ કાળિયો વાળો ગોળો વેચો આપણે.
એને મને માયા લગાડી રે. હવે આરું મને ગીત પસંદ આવી ગયું છે એટલે હું થોડું ગાવાની.
ગાઓ ગાઓ.
હા, ચો છે, ફરમાવો તો ફરમાવો.
ગોગા મુક પાયન વગાડું.
હલો, તમે આ વગાડો, જોરદાર વગાડ્યો,
અવાજ નહીં આવતો
હા,
બાકી મને
તો.
એક
ગાવાની મજા આવી ગઈ.
હા, જોરદાર.
હા
પકાભાઈ, તમે જોરદાર જોરદાર વગાડ્યું.
ચાલુ કરો, ચાલુ કરો.
હા હા, કાયદેસર.
એ દ્વારિકાનો નાથ મારા રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી મારા રાજા, એને રણછોડ છે, એને મને માયા લગાડી રે. એને મને માયા લગાડી રે.
આજે મુકેશભાઈએ જોરદાર ભજન ગાયું હોય યાર, તમારી ભજન મંડળી આમ યાદગાર થઈ જાય હો એવું ગાય. હવે આપણે સાજનભાઈને બોલાવવા છે, એ થોડું સારું ભજન ગાય છે એટલે.
સાહેબ ભાઈ, ચલો આવી ગયો.
સાજન આઈ આઈ.
કેવું ગાયો બાકી હો ભાઈ, ઉભા થઈ ગયો પાછા.
બોલો સદગુરુ દેવનો જય. હવે હું ભજન ગાવાનું શરૂ કરું છું.
હા, કરો કરો ભાઈ, કહો.
જંગલના ઝાડવા બોલાવે ગુરુજી મારા, જંગલના ઝાડવા બોલાવે
આ કોઈ કાંઈ હોય બાકી આ તો આમ રમત કરતા હતા.
અંબાની ડાળે કાળી કોયલ બાઈ, આંબાની ડાળે કાળી કોયલ બાઈ, મીઠા મીઠા ગીતડા સુનાવે
વાહ વાહ સાજનભાઈ વાહ.
હાચો હાચો.
ગુરુજી મારા, જંગલના ઝાડવા બોલાવે ઓજી. આંબાની ડાળે હિંચકો બાંધી, આંબાની ડાળે હિંચકો બાંધી, હાથીભાઈ હિંચકે ઝુલાવે ગુરુજી મારા, જંગલના ઝાડવા બોલાવે ઓજી.
આપણે ગાડીએ આપણે કોઈ આવડતું નહીં, છોકરાને આવડે. આપણે તો બગાડ્યું હોય નહીં ગાય.
એક નંબર છે.
આ કલાકાર યારે
દરિયામાં તરતી સોનેરી માછલી, દરિયામાં તરતી સોનેરી માછલી, ટચ કરીને બોલાવે ગુરુજી, મારા જંગલના ઝાડવા બોલાવે હોજી.
કરાવવા છે આપણે ભજન
હા, મૂડ બનાવી નાખ્યું.
જંગલના ઝાડવા બોલાવે ગુરુજી, મારા જંગલના ઝાડવા બોલાવે હોજી.
સતગુરુ દેવની આપણા ભાઈ ભજન મસ્ત ગાયું.
જય.
એમને નાની ઉંમર છે પણ એમ ભજન ગાવાનું ખૂબ અમને ખૂબ આનંદ આવ્યો. તો એ અમારે એક ફરમાઈશ છે, બીજું એક ભજન ગવડાવવું છે.
હા, બીજું કોઈ લો સાજનભાઈ?
એક ભાઈ સાજનભાઈ એક મસ્ત ભજન.
અમારી ફરમાશ છે.
કલાકાર સાહેબ
કાળુભાઈની ફરમાઈશ. તું કે કાળુભાઈ, સંજયભાઈ ગો
ચાલો ફોન મત ઉપર.
બંધ કરી ગયા.
સાજનભાઈ ગોગો.
ઉભો રે સાજનભાઈ તો ગાઈ, તું શું ગાઈ એમ કે?
હા, તો ભજન ના ગાય મસ્ત એમ વીઆઈપી એક નંબર.
હવે યાર તમે રહેવા દો, હવે બે ચાર દાડેથી બહાર ફરતા હતા.
શું યાર, એવું એવું મત ગો યાર, આ ભજનમાં ઇજ્જત
આ હોય જે ભજન ભાળે નહીં તે પેલું
આ તો હમણાં
જાય.
પેલું સન્માન કરી એટલે નાઈ
ભૂંડરે ગાતું હતું ને, આ ભાઈજાન જોયું.
હવે આ કાળીઓ શું ગાય?
આવો.
અરે યાર, તમે ઘરના છો ને આબરૂ
અલે
હવે રહેવા દો.
ખો યાર.
એ કાળુ,
ભજનમાં આવ્યો છું, નહીં કોઈ
હવે મુકેશભાઈ હોય નહીં બોલાવી,
એ કાળુ,
પેલું કરવા આવ્યો.
હું ના બોલાવું તમને.
એ ગાતા આવડે કાળો વન જવા દે તું પેલા.
એ બોબડા, તું તો શેતરંજી ભૂંડરા ઉડાડ જા.
અલા હેડો હેડો, પેલી મગા તમે ભૂંડરો ઉડાડો.
અલ્યા એ તમે બંધ હોય યાર, ભજન કરવા
એ
એ તમે
આવ્યો કોઈ બધું ઉડાડવા આવ્યો?
હા નરેશભાઈ, હું હેડી પર હો.
બંધ તો બંધ તો, અમારી સિરિયસ વાત ચાલુ છે.
તમારી યાર આબરૂ ખોવી ખબર નહીં પડતી
ઓય
આ તો બધી અમારે આપણું વાતો કરીને જોયા.
યાર.
આ તો કે તમે ભજન કરાવો કે શું કરો? અમે
ના ના, ઓને
એટલે મને તો નહીં
ભજન
હા તો
આવડતું નહીં કોઈ.
આવડતું ગાતું.
આ ગા બે ખોટું
ના ગાતે આવડતું તો મત ગો યાર તમે.
હા તો
તો પછી
હવે તો મત બે ખોટો.
હેડો પરા, કેને કહો છો?
તમને કહેશે, તમને કહેશે.
મુકેશભાઈ
આ તો બધાની વાત કરું, જેને ગાતે આવડતું એ જ માઇક હાથમાં પકડો, બીજાને કોમ નહીં યાર.
હા, તો પછી આવડતું નહીં એમને મારે
અલા યાર, તમે કેને કીધું?
કાળું.
એ તો જેને લાગુ પડે એને વળતી ઓઢી
હા,
તો પછી લાગુ પડે ને.
લેવું, જેને
હા
હા, અને એમની કિરણભાઈ નતો આવડતું, વિપુલભાઈ નતો આવડતું એને.
લાગુ પડે એને વળતી ઓઢી લેવું.
આમાં નહીં બે હોડો વિપુલભાઈ,
હેડો લે,
તો જો તો જો
હેડો તારી, હેડો વિપુલભાઈ.
ના આવે પછી.
એ હોભળી લેજો કે હોય કોઈ બેહું ના જોઈએ. આ હેડો પેલી મગા ધોકો લઈને આવી પાછો.
એટલે અમે ધોકો લઈને આવ્યા, તમારે ભજન ના બગડી તો કહેવાનું. અલ્યા હમણાં તમારે ભજન બગાડવાના જ છે, જોજો.
અલ્યા અલ્યા એ તો ગોડા છે તમારે ઈયન વાદે યાર, તમે શું
તમે અમારું મન રાખો.
ના ના,
કરો?
એને એને
અલા આબરૂ ખોવી યાર,
પણ એટલે આ દોઢું બોલતા હતા હીરા.
ના ના, વાત સાચી તો કોણ દોઢું બોલ.
કે કોણ આવતો છે?
હેડો હેડો, અમારું અમારું મન રાખો.
તમે હેડો હવે, હવે હવે કોઈ ચાલશે, હેડો હવે. હવે અમારું મન રાખો યાર, તમે સમજતા નહીં યાર.
અલા યાર, સમજાય રાખો પછી
તો સમજાવો તમે, મારી વાત હોય વિપુલભાઈ.
હો જાતા, જવા દે.
ઓ
જવા દે લે,
અમે નહીં રહ્યા.
વિપુલભાઈ, મારી વાત તો.
એ આ હા કાળિયો ખોટું બગાડે, એને કઈ આવડતું નહીં.
જવા દે, જવા દે. હો બગાડે. ઓહો અલા જવા દે, હું તો થાચી ના આવ્યો, કંટાળો લેવડાવો હોમો.
અને હો જાતા જવા દે એ જવા દેવાનું. તો પછી ખોટા એક તો કોઈ ગાતે આવડતે ખોટું હોય મસ્ત યાર, હમણાં મારી મને બીજું કોઈ નહીં હોય.
ગાતા આવડતું નહીં, બેહી જાય.
હા નરેશભાઈ, મારી વાત સાંભળો કે
અમારે આવું જ નહીં હવે.
હવે તમે યાર બધું જવા દો ને, હવે તમે હેડો યાર, ઈયન વાદે યાર.
તમે તમે શું કહેતા હતા તોય?
મુકેશભાઈ હું સમજાવું, ઉભા રહો ઉભા રહો, હું સમજાવું.
હા
અલા એ તો હું બીજે જેને
ભાઈ દશરથભાઈ,
હા, બોલો.
લાગુ પડે એને.
આપણે તો મુકેશભાઈ ભજન રાખેલા છે.
વાત આજે મુકેશભાઈ જ કીધું તો તમે ખબર હે?
એ એમ નહીં, એનું કાર્ય ખરાબ થાય ને આપણે ના સારું લાગે. તમે મારું મન રાખશો કે?
એ હા રોડો, હા હા રોડો, મૌન રાખો એટલા માટે આવું છું હો.
હેડો. હા, એ તો મારું
હા હા, વાત સાચી
તમારું તો આબરૂ જ નહીં રાખતો હું, ત્યાંથી તમને કહું.
આપણે મુકેશભાઈ ના રાખો કોઈ નહીં.
ભૂલ થઈ જાય યાર, સમજો તમે યાર બધું.
તમે યાર શું કહેતા હતા?
અલ્યા પણ એ તો જેને લાગુ પડે એને ઓઢી લેવું.
ઉભા રહો ઉભા રહો.
તો
તમને તમને નહીં ઓઢું.
એ ભાઈ એ ભાઈ ભારત, તમે ઉભા રહો, શાંતિ રાખો, હું અહીંયા સમજાવું.
જો પાછું એવું કરી શું કીધું?
મુકેશભાઈ તમારે મસ્ત કાર્ય છે એટલે તમે ભજન તો હાલ શાંતિથી જે હોય ને એ કાલે કહેજો, પણ આજનો દાડો ભજન છે આપણે.
વાત સાચી, પણ અડધા હવાય છે કે અમારે ભજન બગાડવા આવી યાર.
આ જોવો ક્યારે બગાડ્યો?
એ સાચી વાત છે, પણ એ આપણે
પણ હું તમારું નામ હું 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 તમારું નામ લીધું યાર.
એટલે આપણે કેટલા ભજન છે ક્યારે બગાડે અમે?
મુકેશભાઈ બારમાં
પણ તમે જો આ જગાભાઈ
કાળુભાઈ તમે તો યાર તમે બધું હા તમે ઓઢી મત લો યાર.
ભાઈ, કાળુભાઈ શાંતિ રાખો, તમે તમારે એકલો ઓઢવાની જરૂર નહીં, અમે
તમારે ઓઢવાની જરૂર નહીં, તમે મત
બીજા
એને સમજાવશું.
ઓઢી લો.
બોલવા ના જોવે ના કે ભાઈ ખોટા કોનો ભજન બગાડ.
હેડો આલા હેડો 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 આજનો.
હા ભજન બગાડ સારું.
તમે આયા તમે હવે પાછા તમે આયા
હા
અલા યાર તમે બધું હવે રાખો તો અડધા બગાડવાળા આવે ને અડધા સુધારવાળા આવે, તમે બધા હંપે તે સમજો યાર તમે.
એટલે બગાડવાળા કોણ આયા?
કોણ છે બગડાવાળો?
એ તો યાર અડધા યાર હવે બધું જાઓ તો દફા દફા કરો જે વાત, અડધા તો બગાડવા આવે અડધા તો સુધારવા આયા યાર.
એ બગાડવાનું
ઓ બગાડવા નહીં આવ્યો તમે તેને કહો, આ તો અમને ખબર છે, અમે કોઈ ગોડા તો છો નહીં.
એટલે પણ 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 તમે માફી મત લઈ લો,
તમે ગોળા છો લ્યા,
હા
ગોડા છો તમે તો અમે.
તમે તો ગોળા છો હો કાળિયા.
તમે માથે મત લઈ લો યાર.
અરે એને સમજાવ.
એ તમે સમજો
હા આગેવાન, તમે
એટલે એમ નહીં,
પકા પકા ભાઈ, પકા ભાઈ, કિરણભાઈ તમે
શું કીધું? શું કહીને આવ્યા હતા અમે?
એટલે એમ નહીં,
હા
સમજો યાર.
આ કાળું બગાડે, બીજું કોઈ નહીં બગાડતું.
એટલે આ કાળું છે ને કાળું.
અરે હેડો પર આવે અમે કોઈ
હવે ઉભા રહો, ઉભા રહો.
અરે બે ભાઈઓ ને બે ભાઈઓ
અમારી ઇજ્જત ના હોય એ અમે
હવે
પેલા કાળિયા તમે કોકનો પ્રસંગ બગાડવા આવ્યા,
બેતા જ છો નહીં. અમાર અમારી ઇજ્જત
અલા બંધ થા, બંધ થા, બંધ થા.
બંધ હતા મારી.
એને
એ બંધ થા.
આ બે ભાઈ તો ભૂંડરા ભૂંડરા ઘાટરા ક્ષેત્રમાં એટલે એ નિયમ મેલ દો.
અલગ અલગ એ એ હવે એ પટી ગયું, તમારે જે ઘેર કરવું હોય કરજો.
અમે લઈને આવા અમારો અમે જ પડી.
હવે અમારું મન રાખો, આપણે મુકેશભાઈ ઘેર ભજન હોય આવું ચાલતું છે યાર.
હું કડક ગીને
હવે બધા યાર બધું એક
એ બધા શાંત થઈ જાઓ ભાઈઓ.
એ ભાઈ ચાલ મંગાવજો.
એ જોડો.
હવે
આ તો તમારો આ તો તમારું આબરૂ રાખ્યું ને કઈ એ તો મારું બોલો.
બે હવે કાળિયા આવે આટલા બધા જવા દો, હલકા ફેર બોલો તો મારી હો
ના ના આપણે એવું કરતા
મારી તાકાત
એ શાંત રહો, શાંત.
અલા એને સમજાવો ને કે મારું હમણે.
મારે ભજન ગાવાનું છે.
બધો કે તમે લેવા મેં તો ચાલુ છું
ભાઈ યાર તમે બંધો કે યાર શું હોય
એટલે તું ભજન એ તને
એ છોકરે,
ભજન ગાવા
આવડે એટલે પાવર કરે.
એ આ આ તમારે બગાડી છે, હારા જ બગાડી છો.
એ
એ મા બે મારી
આ એ વાત મારી એક
ગાડી લા ગાવા દે યાર.
યાર મુકેશભાઈ હવે
કાળિયા
હવે તમે મારા ભજનનું અપમાન કરો છો, તમને કદી સુખ નહીં મળે હો.
તને દુઃખ પડશે બંધ ને.
તું બસ ચાલે ભાઈ.
તમારા લીધે હું આવ્યો છું ને કે એને લીધે તો આવું ના.
અલા જતો રહી ભાઈ કોણ કે
અલા આપણે તો આપણે તો બોલાવ્યો ને.
આ તો અમે કેવરાય નતું, પણ આ તો
તો ભાઈ
ભાઈ હવે
કીધું તું.
અલ્યા અમે બોલાય ને તમે આયા છો ને તો આટલી ઘણા ક્ષેત્રમાં પડ્યો
હા, તમને કોઈ બોલાવતું ને એમને બોલાવે.
ભાઈ હવે જે થયું પતી ગયું.
હા
હવે તમે હવે અમારું મન રાખશો કે નહીં રાખો?
ના ના રાખશો રાખશો કો
તો બસ તારે આ મુકેશભાઈ ભજન નો આપણે આગળ એની કાર્યવાહી ચાલુ કરાવો.
હારું કો વાંધો નહીં, હવે બેસી જાવ.
ના ના, અમુક તો કોક ભજન બગાડવા આવે છે.
એ હા પાછું સમજેજો.
એ તમારે
એ પણ શું કીધું?
બસ કો વાંધો નહીં.
નથી. હવે તો આગળ ચાલુ કરો ભજન, હેડો ભજન ચાલુ કરો.
બસ હવે ભજન ચાલુ કરી દેજો. એ થોડી ચા મંગાવો પેલા. ચા
આ બધે બધાને બેહાડ્યા એટલે હવે આ ઘડી વાર થોડું તો થતું આવ્યું ભયા ભયા.
ના ના સાતું
તો હવે આ ભજનનું કાર્ય ચાલુ કરાવશું.
કોણ કહે
આપણે સાજનભાઈ ભજન ખવડાવશે,
હા
ઓને ગાય તો ખરી પણ સાજી નહીં
પણ ગાય પણ અમારે એક ફરમાઈશ.
તમારે શું બે વાર મસ્ત ગાયું છે તો બસ ચૂપ રે.
એટલે પણ તારે જે બોલવાનું આ બોબડા.
તમે યાર ભજનની શરૂઆત કરાવો. બોલો સતગુરુ દેવની જય.
જય.
હવે ભજન ચાલુ છે સાજનભાઈ.
બાગમાં ખીલ્યા છે ફૂલ, ફૂલડા કોને ચડાવશું? રામને ચડાવશું કે સીતાને ચડાવશું?
રામ ફૂલડા કોને ચડાવશું? શિવને ચડાવશું કે પાર્વતીને ચડાવશું? શિવ ગયા છે ગોકુળ, ફૂલડા કોને ચડાવશું? ચડાવશું કે સીતાને ચડાવશું? રામ ગયા છે વનવાસ, ફૂલડા કોને ચડાવશું? બાગમાં ખીલ્યા છે ફૂલ, ફૂલડા કોને ચડાવશું?
શું કરો યાર, ગીત ચાલુ કરો ડાયરેક્ટ.
મારે
એટલે હવે બસ, હવે હું ચાલુ કરું છું ભજન.
હા એમ ચાલુ કરો.
હોભળજો ધ્યાનથી. ભજનમાં મસ્ત થઈ જાવ આજ તો યાર.
વાહ વાહ
આજ તો બધાની ફરમાઈશ હોય તો હિન્દી પિક્ચર ગઈ, હિન્દી પિક્ચર કે સોરી સોરી સોરી, ભૂલ થઈ ગઈ યાર.
શું કરી
ના ના, ભજન ગો, ભજન ગો, ભજન ગો, ભજન ગો, ભજન go. Hello, mic testing one two.
Hindi ગીત ગવરાતા છે ભજનમાં?
ચાલુ કરતા તમે બધું તૈયાર રાખજો. હવે તૈયારીમાં રહો.
શું યાર આવડે કે નહીં આવડતું?
હેલો. જિંદગી કી રાહોં में हर गम के मेले, आईनों के सौ टुकड़े हमने करके देखे हैं, आईनों के सौ टुकड़े हमने करके देखे।
લે એક તો ગાતે નહીં આવડતું તમારે.
બંધા તું વન ગાટે
હવે ગાતે આવડે કે નહીં?
ફોન તો કઈ આવડતું નહીં.
શીખડાયું કે નહીં શીખડાયું?
કોઈ આવડતું નહીં.
બસ આ ભજન ચાલુ કરજો અર્જુન. મુકેશભાઈ શું કહેવું? આ તો ડોલે ઊંઘમાં સડો લાગે કાળિયો. એ
હા બોલો.
હલો
ઊંઘમાં ચમ બોલ, ઊંઘમાં ચમ ડોલે એમ કહું.
હા
હલો
ઊંઘ આવે મને.
ઊંડા કાઢા જાય
હલો
ભૂંડ ગાઢ જાય, ભૂંડ જ ગાઢ ગાઢ કરી.
ઊંડ જેવો થઈ જાય મને ગાડી ગાડી ગયો.
અલા હવે હુરવા ભજન ક્યાં હોય? ભજન છે ક્યાં હોય હુરવાનું?
કેવું રે?
તો તમે શું કરો?
હલો. તો આપણે ભજન ગાતા ગાતા ત્રણ વાગી ગયા છીએ, તો આપણે એક કલાકનો ટાઈમ રહ્યો છે, તો જેના ભાગમાં એક એક ભજન આવે તે ગાઈને પૂરું કરે.
ચાલુ કરો મુકેશભાઈ, તમે ચાલુ કરો.
હવે મુકેશભાઈ, હવે ત્રણ વાગી ગયા છે, હવે મારે લાઈટ આવે છે, તો હું હવે તમે કહો તો હવે હું મોજ પાડું તો અડધો કલાક. મુકેશભાઈ ચા મંગાય, પોણા ચાર આવજે.
ચા મંગાવે જ છે.
ઓ તેને
ના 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 ના, ઓઈન પેલા ઓઈન પેલા.
જાકી જાકી જાકી
આ કાળો ના ચા ના આ તો હુઈ જાય પાછું.
આ વન ચા આવી ને કઈ હમણાં ઊંઘમાં બોલે છે.
બાકી ચા તો એક નંબર વખણાય હો બાકી.
હા, જો દા પાછું ચારસો રૂપિયા આવે.
છે છે.
તમે લાઈ ચારસો રૂપિયા.
ચારસો રૂપિયા ના. આજે ઊંઘમાં બોલે.
તમારે બુદ્ધિ છે કે નહીં? લાઈ કે નહીં લાઈ?
કાળો ચા
ચારસો રૂપિયા આવે.
ચા ઢોળી દે એના મન.
સદગુરુ રાણા મારું.
બોલો સદગુરુદેવની જય.
Hello hello. અલા, આ ત્યાંથી ડીજે આવું લાવ્યું છે, અવાજ તો ગતું આવતો નહીં.
તારા મોઢાથી
બગડી લઈ ગયું.
હલો.
અલા, આ બગાડ્યો.
Hello hello hello
hello hello. હવે હું એક ભજન ગાઉં. જીતે ભી લકડી મરતે ભી લકડી, એક તમાશા લકડી કા હો. જીતે ભી લકડી મરતે ભી લકડી, એક તમાશા લકડી કા હો. આ જીવન કા મર કા મેલા, આ જીવન કા મર જીવન કા ક્યા લે આયા. જીતે भी लकड़ी मरते भी लकड़ी, क्या लेके आया बंदा, क्या लेके जाएगा. दो दिन की जिंदगी है, दो दिन का मेला.
No, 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 no.
दो दिन का मेला.
ભજન મસ્ત ગાયું બાકી.
ભાઈ, આગળ તો જે જોઈએ ભજનની ધૂમ મચાવી. તમને કેવું લાગ્યું મુકેશભાઈ?
જોરદાર લાગ્યું.
અમારા દશરથભાઈ કોક કેવું છે કે
જોરદાર ગાયું ભજન હો બાકી.
એકદમ ભંગાર ગાય.
ગતું એવું મત બોલો હો. અમારા ભાઈ
નગર શું કરશે તું કાળિયા?
એક થાપ મારી તો એક થાપે લોહી કાઢી દઈશ.
અલ્યા હવે તો
એટલે બોલતે નહીં, થાપ કે થાપ.
એને એક ભજન ગાવું હોય.
હલો હલો, ઓ હમણાં તને કહું વગાડો ખરા કોઈ.
મને તો ઊંઘે આવે છે પાછું.
હુઈ જાય જઈ.
એ ચોપ રે, તને બોલે મો.
અલા, ગાવા દે ને.
આગેવાન, તમે સમજાવો યાર.
શાંતિ રાખો હવે, ચાલુ કરો.
કહું. હે કર્મના સંગાતે રાણા મારું કોઈ નથી, એ લખ્યા એના જુદા જુદા લેખ, કે લખ્યા એના જુદા જુદા લેખ, કે કર્મના સંગાતે રાણા મારું કોઈ નથી.
બે આવડે ખાલી બે.
હલો, હવે ભજન.
અરે હિતેશભાઈ, તમે મસ્ત ગાયું યાર હો.
હલો, હવે મુકેશભાઈ, હવે પૂરું કરવાની વિધિ પૂર્ણ થઈ રહી છે ભજનની. હવે તો હવે કાર્યવાહી પૂરી થાય છે અને હવે વરસાદ ચાલુ થઈ છે, એટલે માટે ફટાફટ ભજન પૂરા કરે છે.
તો વાંધો નહીં, હવે પૂરા કરવાનું ભજન થઈ ગયા.
હવે આવજો. હવે.
ચા પાણી કરીને નીકળો, ચા પાણી, ચા પાણી.
હારો, અમે ઊંઘ આવશે હેડો.
ઊંઘ તો આવે.
એ.
ચલો હોઈ જા કાળિયા.
હારો, તારે આવું હવે. પાણી કરે.